નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસના ભાવ રૂપિયા બારસો પંચોતેરથી લઈને ચૌદસો બોતેર સુધીના બોલાયા અને આવક નોંધાઈ પાંચસો ને ચોસઠ મણ. જીરુના ભાવ રૂપિયા બેતાલીસો પચાસથી લઈને છેતાલીસો પચાસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ પાંચ હજાર આઠસો ને પિસ્તાલીસ મણ. વરિયાળીના ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને ચૌદસો પચાસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ઓગણીસ હજાર ચારસો ને એકતાલીસ મણ. ઈસબગુલના ભાવ રૂપિયા એકવીસોથી લઈને પચીસો સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને પંદર મણ. એરંડાના ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને એક હજાર છ્યાસી સુધીના બોલાયા અને આવક નોંધાઈ અગિયાર હજાર પાંચસો ને પચાસ મણ. ઘઉંના ભાવ રૂપિયા ચારસો પચીસથી લઈને પાંચસો અઠ્ઠાવન સુધીના બોલાયા અને આવક નોંધાઈ સાતસો ને આડત્રીસ મણ. તલના ભાવ રૂપિયા એકવીસો પચાસથી લઈને ચોવીસો ત્રીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ છસો ને બેતાલીસ મણ. રાયડાના ભાવ રૂપિયા નવસોથી લઈને નવસો ઇઠોતેર સુધીના બોલાયા અને આવક નોંધાઈ બસો ને ઓગણત્રીસ મણ. રાઈના ભાવ રૂપિયા અગિયારસોથી લઈને તેરસો બાર સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને નેવું મણ. ધાણાના ભાવ રૂપિયા બારસોથી લઈને સત્તરસો સુધીના બોલાયા અને આવક નોંધાઈ ઓગણીસો. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.